એને કપડા નો કાઢવા દેવા હોય રોજ.
પણ ઘડીક.
રોવે તો એ તમને એનો શબ્દ સંભળાય ને, અવાજ બોલે કે કેવું મમ્મી બોલે. થોડીક વારમાં તો લાલ થઈ ગઈ. નાવા જઈ છે અને ફાઇનલ. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સવાર કેટલા વાગે ઉઠ્યા?
હવારે હવા પાસે.
તે બહુ ઠંડી હોય એટલે આ કાને બાંધ્યું ને આવું.
અગાશી ઉપર ન હોય.
શું કહેવાય ખબર?
જ્યાં હોય મફલર.
આવડે છે?
હા, ચાલો, તે મસ્ત મોર્નિંગ પડી ગઈ છે. સવારના દસ વાગ્યા છે. ભાખરી હજી બનવાની બાકી છે અને નાઈલી નાઈન રેડી થાય ત્યાર પછી ભાખરી ખાશું. હું ખમો સપનાનાથની ખાવી છે.
કર્યા કરવાનું છે, રોટલી બનાવી છે.
એવું છે,
ખાવો હોય રોટલી
જોઈએ. ચાલો, વિચારું છું શું છે. અનેરી નાઈ લઈ પછી જોઈન્ટ થાવ. ગાઈસ, તો ફાઇનલી અનેરીએ નાઈ લીધું છે અને હવે એને રોવાનો પાછો વારો આવી ગયો છે. ઓલું લગાવે છે ને કાજલ, એટલે
ઉભી રમ જો, ટાટા લઈ જાય પપ્પા જો.
એટલી પટામ હોય કાજલ હારું છે ને હાવ ઓલી છે. એને સાંજે લગાડી દે, અત્યારે રહેવા દે.
એ એ એ
એટલી પટામ હોય, તું રોવે ને પછી એનું મન હાવ ખુશ થઈ જાય.
મમ્મી, આજ તો તમારી હેપી એનિવર્સરી છે.
હા, Thank you.
એની એન્ટ્રી કેમ આવી હોત?
બે ની. હા, તો આજનો પ્લાન લોક જોયા કરજો. શું છે પપ્પા? પપ્પા એવું કીધું.
રોંઢે બેનો ને આયા છે શેરીના
બેનપણીયું ને શેરી બેનપણીયું હોય એને મારે સાપ આવો છે.
ચા પાણી એવું એવી રીતે ઉજવે.
હા, તે એમ થઈ જાય, બે બે નવા વર્ષનું થઈ જાય ને. બાકી છે ને નવા વર્ષનું.
હા, ખાલી ભાઈ બેન બેન હો, બાકી જ ને. હા, હું અક્ષર જરીક ક્યાંક નાસ્તો કરાવી ગયો.
વાહ, તો તો જેન્ટ્સ ને બોલાવી લ્યો અને હાલનું ગોઠવી દ્યો મોટા પાયે.
હા, તેમ કરી.
હા, રવિ હું કે કે કરવું તો બેસ્ટ કરવું, બાકી ન કરવું. હવે મારે ભાખરી ની ખાવી છે.
હમ ભાખરી ભાખરી બનવાની બાકી છે.
હજી ભાખરી બનવાની બાકી છે. આ તો ગરમ છે. થઈ ગયું આને ભાઈ કાજલ નો રોઈ
હા, રોજ એને જોઈ કે હાથમાં ટૂંકું
તો રોયા વગર થઈ ગઈ. લ્યો, હાલતી થઈ ગઈ.
બધા સામું જોવે ને એટલે એ સાદી થઈ.
મમ્મી, ઓલો ગીત બહુ આવેલું ખબર ને, રામ આએંગે તો અંગના સજાએંગે, બહુ સાંભળતા પેલા. લે સપના, જલ્દી, મને લાગી છે ભૂખ.
હા, પણ કરું જ છું, તેલ આવવા જ દ્યો.
આવી તો ગયો તે દિવસે ડબ્બો લઈને આવ્યો તો આખો મોડું થઈ ગયું છે ભાઈ. અને રીસો પી લે, પી લે.
લે,
જો જો, દાળ ભાત ખાય છે હો, એવા દાળ જે વધારે નાખી હોય ને દાળ પીવે છે ઈ.
મજા આવી ગઈ કા?
અહીંયા માર પાસે નહીં, માર પાસે નહીં, તારું મોઢું ખરાબ છે.
જો તાર મોઢું બગડે ને.
ખાઈ લે પેલા, આરામથી ખાઈ લે, પસ્તાડું.
એને જો ખાવું નથી ગમતું, પીવું છે. જો પ્લેટફોર્મ સાફ કરે હતા તો મમ્મી ઉપર નહીં નાખતો. ગાઈસ, સાંજ પડી ગઈ છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા. અનેરી અત્યારે નીચે છે. હારું ગાડી જાય તો કેમ કેતી નથી હારે જાવું, ખાલી અમે જ આવીને ત્યારે કે કે બહાર જવું છે ટાટા. બાકી આ બધા જો સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે, જો એક આ, અને બધા શરમાઈને હંતાઈ જાય છે. હેતા એમ નો કરાય, એમ નો કરાય, એમ નો કરાય, એમ નો કરાય. ઘરે જ કીધા વગર આવ્યા હોય ને એટલે અહીંયા બધું હંતાઈ જાય.
પણ હું હું તો કેને આવું છું હસું.
એવું જ છે ને? તો હંતાશો કેમ?
હું તો કેને આવું છું.
આ કઈ પૂછીને આવે ઘરે?
નહીં, આમના આવ્યા છે બધા. હું એક જ પૂછીને આવ્યો છું.
હા, હું તો પૂછીને આવું છું.
ઓલા બે તો બાર જ હંતાણા છે આમ.
એ અંદર જ નહીં આવે, એની મમ્મીની બીક છે.
હાલો.
એટલે આવું થયા કરે.
એ તને તે પતા નથી.
મમ્મી હું અચ્છા હંતે મમ્મી ઈ જ કહું છું, બધા સબસ્ક્રાઈબર આવે તે વિડીયો લઉં તો હંતાઈ જાય, કીધા વગર આવતા હોય ઘરેથી.
હું તો કેને આવું છું, અમે બે નન.
તમે શું લાવ્યા?
ક્યાંથી આવ્યા? તુલસી શ્યામ.
તમે શું
છાશની બાટલી, દૂધની બાટલી.
હાલો.
લાડુ? મમ્મી તમારી એનિવર્સરી છે તો આવવાનું કોણ કોણ છે મહેમાનોમાં?
બોલ. કોઈ ને આપણે બે ઘર.
ઢોકળા, ઢોકળા ખાવા.
અચ્છા કાકાની ને આપણે એટલા જ છીએ એમ ને? મને એમ કે
અને દાદાની બધા.
હા તો એમ તમે કેમ બે ઘર તો ત્રણ ઘર ન થઈ ગયા કે બંધ રાખ્યું છે?
તો આપણું ઘર થોડું.
નથી કાકાની.
કાકાની જ છે ને, બંધ રહ્યું હતા સી બધાનું નથી. અને ક્યાં ઢોકળાનું શું થયું? અડુઆ
ખાલી બનાવવાનું બાકી છે.
ઓકે ખાલી છે,
કઈ નથી આ ડબ્બામાં છે.
અનેરી નીચે છે.
ઓલા તપેલામાં બનાવજે, મોટા તપેલામાં.
બનાવી નાખો પછી ઘટશે ને ત્યારે કાઢી લે.
સાસ.
કાકા, રોનું ડાલુ ચાલો ને.
હાલ
હાલો.
એ ગયો ઉપર ઉપર હતા, નીચે લાવી લે, નીચે લાવી દે. ગાઈઝ હવે છે ને સ્ક્રીન ઉપર તમને ડ્રોન ના ફૂટેજ દેખાશે, રાત્રે કેવું દેખાય. આમ તો રાત્રે બહુ ખરાબ આવશે, પણ અત્યારે ટાઈમ છે તો હું કનેક્ટ કરી દઉં, કેમ કનેક્ટ કરી દઉં ને પછી કરીએ.
લેવો છે.
ઓકે તો ગાઈઝ કાંઈ ડ્રોનમાં બરાબર આવ્યું નહીં શૂટિંગ, એટલે કે હું મૂકતો નથી, પણ હું ઉપર વી આવ્યો ને અનેરી ને નવડાય નો આવ્યું, મેં ડિલેટ મારી દીધું બટા.
બધાને કેવું એવું?
અત્યારે લાઈવ મેં અહીંયા બેઠો હતો ને તે ડિલેટ જ મારતો હતો હું.
ના ના.
મેં જોયું શૂટિંગ જોયું તો મને નો બરાબર લાગ્યું, મેં કીધું કાંઈ મૂકવા જેવું જ નથી. જોકે આમ કે દેખાતા જ નહોતો, એટલો બધો કેમેરો આમ હલતો હતો ડ્રોન. અને અનેરીએ નાહી લીધું, હું એમ કહેતો હતો
ના, એ કઈ નથી.
ખાલી ધોઈ.
કપડા બદલાવ્યા.
અચ્છા સમજી ગયા ને? એવો માહોલ છે તે. હાલ હેતા સોલું લઈએ જા, આપણે રમીએ લુડો.
લૂડો.
હા આપણે બે જ હો, બીજો કોઈ નહીં. હું ને હેતાંશ બે રમશું, કેમ કે બે હેતાંશ વધુ ચીટિંગ કરે અને હું ન કરું. લે
તમે સમજી ગયા.
બીજું એવું થયું, સપનાના પેજમાં ફ્રેન્ડ રિક્વેસ્ટ ઘણી આવવા મળી, ફોલોવર સિસ્ટમ છે ને ઓલી છે, ખબર નહીં કઈ રીતના પણ હાલી ગયો બધું સેટિંગ કરતા મને નથી ફાવતું, ફેસબુકનું અટવાઈ ગયું.
પછી કાઢી
રિક્વેસ્ટ આવે છે ને પબ્લિક માટે એકાઉન્ટ ઓપન છે, તો રિક્વેસ્ટ આવી અમે રોજ ચુનિંદા લોકોની એક્સેપ્ટ કરીએ છીએ, એટલે સારા લોકોની. આમ તમે સારા હોય તો મોકલી દેજો કે ને, હું નક્કી કરી લઈશ કરવી કે નહીં.
હમ.
હા હા લાય તો ખરા વાટે છું, પણ કઈ વીકતો નહીં કબાટમાં. હા પૂછવા આવ્યો, સાચું કયો છો ને એમ, કેમ કે અત્યારે ટાઈમ છે અમારી પાસે, હજી ઢોકળા બનાવવાની વાર છે અડધી કલાકની.
નહીં દો, નહીં દો,
કેવી ટપીન વહી ગઈ એમ જો.
હમ
લેવા હાટુ.
અવાજ તો હમણાં ગર્જના કરે.
નહીં દો,
સિંહણ આવી એમ.
સિંહ કેવી બોલતી હતી આમ, અહીંયા બેઠી હતી, અમારા ખોળામાં થઈ ને એ બાજુ ગઈ. થોડીક વાર આ ભેતો આવે ત્યાં સુધી,
નહીં દો,
થોડીક વાર અને રેલ તો નાના અમે બાળકો ક્યારે મોટા થાશું.
નહીં.
લે નીચે ઊભી રે, ઉપાધિ નહીં કઈ.
નહીં નહીં
ઉપર પડવાની બીક લાગે. હા, આઈડિયા કે
એને જોતું હોય એ જોતું જ હોય, સીધા પાર કરશે.
નથી દેવું. થોડું રમો.
જોયું?
હેતાશ માનત રમવું, માનત રમવું, તમે રમો ને. તું હવે લઈ લે, બાકી ઓલાનું મગજ ગરમ થશે. ઈ બે આમાં આમી થયા છે જો, ઓનેરી પછી નામું જોવે છે. લે લે ઊભી થા જલ્દી, એને લઈ લે. હાલ તું અહીંયા હાલ, તને હું રમાડું. હાલ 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 હાલ.
કયો કલર?
નહીં નહીં
તો ઈ રોવે.
મારો બ્લુ,
મારી વાત સાંભળ અનેરી, ઈ તુચ્છી છે રમત છે, તુચ્છું.
યલો કે રેડ?
આપણે હું તને રમાડું, હાલ અહીંયા આવીએ. હાલ હાલ હાલ. બે છોકરા હોય ને દરેકના ઘરમાં આવા પ્રોબ્લેમ ધીમે ધીમે શરૂ થાય જ છે, થાય જ નહીં મમ્મી, બધાને એક જ સરખું કરવું હોય.
આમ જો પણ એને આમ જો, આમ જો, આમ જો.
અત્યાર સુધી ફ્રી હતી તો તો કઈ રમતું નહોતું, મેં યાદ કરાવ્યું તો બેન રમવું છે.
તો એ લઈએ રેડ.
આ નથી લેવું.
હા
ઈ જૂના થઈ ગયા.
એને જો ન્યા જ જવું છે, નીચે જ ઉતરવું છે, સોફા નીચે.
આમ જો પણ આમ જો.
હાલો અહીંયા નીચે જઈએ, હાલો સાયકલમાં જ બેહવા.
જા જા, આજ બાની એનિવર્સરી છે.
હાલો.
મમ્મી અહીંયા તો આવો, અહીંયા તો આવો મમ્મી. મમ્મીને થોડાક ઓલા લેટર, કેમ કે મમ્મી અહીંયા આવો, તમારે એનિવર્સરી છે, અહીંયા વાતો કરવી પડે ને આમાં. તો તમારા જયારે લગ્ન થયા તે સમજો કે વોટ્સઅપ ને એવું કાંઈ હતું નહીં.
નહીં છ ઓય
વોટ્સઅપ તો પછી વ્લોગ આવ્યા તે મેં તમને શીખવાડ્યું ને બધું કર્યું. તો સમજો કે તમારી સગાઈ થઈ તો તમે વાતો કઈ રીતના કરતા? આમ વોટ્સઅપ તો હતું નહીં, ટપાલ લખતા કયો
છ આવ્યા. કાકા, છ આવ્યા તો એ કહે છે,
ખબર ન લખી.
હું
છ આવ્યા તો એ કહે છે કે પાંચ આવ્યા.
વાને સંભાળ.
લે.
બને છે જો નીચે જાવું છે.
મમ્મી, હું એમ કહું કે હું પત્રમાં કંઈક વાત કરો ને બે સમજો કે પપ્પા શાયરી બહુ લખતા, એકાદ શાયરી યાદ હોય તો કાંઈ કહે નહીં.
શું કે એમાં સાર યાદી ન હોય ભાઈ એવું
પત્ર છે તમારી પાસે?
નહીં
મમ્મી પાસે છે, પણ હા પાડે તો મારે બતાવવા પડે બ્લોગમાં. સાચી વાત ને?
નથી.
નથી. અમારા પત્ર છે, અમે સ્કૂલમાંથી લખતા મમ્મીને, અમે હોસ્ટેલમાં ભણતા તો ત્યાં ફોન સિસ્ટમ નહોતી, એટલે ત્યાંથી આમ લખતા, તે બધા પત્ર બધા સાચવેલા છે ને, એ તો છે ને અમારા, તો એ ક્યારેક આપણે વ્લોગમાં બતાવશું.
હા,
ઓકે, હાલો, વધારે મમ્મીને અણી આજે નથી કાઢવી, આજે નહીં, આ બધી મમ્મીને અણી નો કઢાય કે બાકી બધા મમ્મી કહી દે હો, બાકી બધાના, પણ આપણે નહીં, નથી કેવું કાંઈ. મમ્મીની ઈચ્છા હશે તો કે. ઓકે, હા, મને એટલું યાદ છે કે પપ્પા છે ને આમ ફોટા કોતરી કોતરીને ચોંટાડતા ને એવું બધું કરતા પત્રમાં, એવું કરતા ને બધું. એ તો બસ, પછી બધું વધારે નથી કેવું મારે. હવે જમી લઈએ હમણાં.
ભગવાનનો સુવિચાર બહુ લખતા.
ભાભી સુવિચાર લખતા.
હમ.
ઓકે મિત્રો, તો ઢોકળાની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. આ ઢોકળા બનાવવાનું શું કહેવાય? વર ઢોકળિયું. હા, ઢોકળિયું. ઓકે, તો હવે પાણી મૂકી દીધું ને, સરસ.
હમ.
તો પહેલો ઘાણો થવા જઈ રહ્યો છે. અને સપનામાં એવું હોય ને કે અલગ અલગ બનાવવાના, આના પ્રમાણે અલગ અલગ,
ઘણા ઘણા બધું એક હારે નાખ દે, ઘણા અલગ અલગ નાખે.
પણ આ પ્રોસેસ સારી મને એવું લાગે છે. કેમ?
જેને પ્લેન ખાવા પ્લેન મળે, જેને મસાલા વાળા ખાવે મસાલા વાળા મળે, એવું બધું હોય.
હા, એટલે હા, એમ થઈ શકે. મને પાછા છે ને મકાઈ વાળા નો ભાવે, તો મકાઈ વાળાને જે ભાવે તેને અલગથી નાખીને આમાં કરે.
મકાઈ વાળા ને દૂધી વાળા એ બે પાછળથી બનશે. તમારા તો પ્લેન બને.
પ્લેન જ હશે. હા, મને પ્લેન વધુ ભાવે. તો મારો અત્યારે આ મેન જે બને છે ને મારા માટે બને છે. બાકી આ બાજુ કાકા આવી ગયા. હું જય યોગેશ્વર.
જય યોગેશ.
હું મકાઈ
મકાઈ ને દૂધી ખવાય, દૂધી ખાવી તો બુદ્ધિ વધે, ગ્રીનરી ખવાય, લીલું ખવાય.
બુદ્ધિ વધે. પણ એમાં કેવું થાય ખબર કાકા, ઢોકળું આમ ખાતા હોય ને તો મકાઈ એક અલગ આમ જગ્યા લઈ લે છે, મજા નથી આવતી આમ. તમારે દાણો
એને દાઢે સડે મકાઈ એટલે કેવી મજા આવે, મસ્ત સ્વાદ આવે.
તો ઢોકળાનો સ્વાદ સાઈડમાં રહી જાય થોડીક વાર, અને ઈ જે મકાઈ હોય ને એ આખા આમ પસરાઈ જાય, એટલે મકાઈનો સ્વાદ શરૂ થઈ જાય. તો એમ થાય કે ડોડા ખાવા આવે છે કે ઢોકળા ખાવા આવે છે ખબર ન પડે, એવું થાય.
હા, પણ એ કારક કારક આવે કે દર વખતે થોડી આવે.
નહીં નહીં, એક ઢોકળામાં પાંચ હોય. બહારના મકાઈ વાળા ઢોકળા, એક ઢોકળું હોય ને બટકું, એમાં પાંચ મકાઈના દાણા હોય, એટલે થોડુંક ઓલું થઈ જાય. બાકી દાળ હોય ને આપણે દાળ ભાતની, એમાં સિંગ આવે ને એમાં મજા આવે. પછી ભાતમાં વટાણા આવે તોય મજા આવે. અમુક જગ્યાએ મને મજા આવે, પણ આમાં થોડુંક ઢોકળા મને પ્લેન વધુ ભાવે છે ને.
બરાબર, બધાનું શું કહેવાય સ્વાદ બધા દાંત
દાંત અલગ હોય, કોકને બત્રી હોય.
આ કેમેરામાં હજી નીચે કેમેરા
તો છે જ ને.
કઈ હાલતો તો નથી, આવતો નથી એનું કઈ.
આપણે આવડતું નથી ઘણી વસ્તુ.
ખોટી
હવે સમજી લે કે આપણને પેરાશૂટ ઉડાડતા આવડે?
મને તો આવડે. તમે પેરાગ્લાઇડિંગ કર્યું છે હો, તમને આવડે જ.
તો મને તો આવડે જ ને, તને ક્યાં આવડે? તે ક્યારે કર્યું?
મને કરવું મને કરવું છે પણ મમ્મી કરાવે તો ને મને બહુ મજા આવે.
મારો આપણી ચેનલમાં સૌથી પહેલામાં પહેલો વ્લોગ છે ને, સૌથી પહેલો જ્યાંથી આપણે બ્લોગની શરૂઆત કરી હતી, એમાં મેં પહેલા ગ્લાઇડિંગ કરેલો છે કાકા, સૌથી પહેલો.
બહુ જૂનો છે.
સાપુતારા.
બહુ જૂનો છે.
બ્લોગ એ ન્યા અને સાપુતારા મારે નહોતું જવું, પણ પછી મેં મારી મારી જાતારે ચેલેન્જ લીધી હતી. મેં કીધું જાઓ પણ બ્લોગ ઉતારીને આવીશ, અને કમ્પ્લીટ બ્લોગ ઉતારીને આવ્યો ને બ્લોગ ઉતારીને આવ્યા પછી ખબર પડી એડિટિંગ વખતે કે આમાં ડાયલોગ તો કઈ બોલ્યા જ નહીં. આખો બ્લોગ સાયલેન્ટ ઉતારી લીધો. પછી આખા વ્લોગમાં સોંગ છે પણ યાદી રૂપે રહેવા દીધું, ભલે કોપીરાઇટ આવ્યો.
થોડુંક બેઠું પેરાગ્લાઇડિંગમાં
થોડુંક થોડુંક બોલ્યો તો હું. હા, પેલા ગ્લાઇડિંગમાં ઘણા ડાયલોગ બોલેલો છું અને ગોપ્રો થી ઉતાર્યો છે.
મને યાદ છે, એ એટલું યાદ
એટલું યાદ
મેં જોયેલો છે, બહુ પહેલા.
છે એવું છે.
હું જુનિયરમાં ભણતો હતો તઈ જોયો.
મજા આવે પેલા ગ્લાઇડિંગમાં. થોડીક બહુ બીક લાગી જાય કે કે પવન પડી ગયો તો પછી જયારે કૂદતી વખતે આમ એટલા વીડિયા આવે ને કે કૂદવા જાય પણ પવન ભરાય નહીં ને તો ડાયરેક્ટ નીચે વહી જાય, ખાણ ખીણમાં વહી જાય, એટલે બીક લાગે. પણ કરી લીધું સાહસ એ સમયે વ્લોગ વ્લોગ
ભાડે લેવું પડે, આમ ટેક્સીમાં જતા હોય ને આવે દુકાન.
હા હા, મૂકી દીધું. જુગાડ જુગાડ. કોણ આવ્યું? મુકેશ દાદા આવ્યા. હાલો હાલો, નીચે રમવા ગઈ હતી. જો સિંહનું આગમન થઈ ગયું. આ બાજુ સપના ક્યાં નીકળી ગયા ને? સરસ, આપી દે. વાવ વાવ. ભાઈ જો બધા ઢોકળા ખાવા માટે બેસી ગયા. હે તઈ પણ તમે બધા નોટિસ કર્યું, એક સ્પેશિયલ જયું ચટણી આવી. તમે બધાનું ધ્યાન તમારું ઢોકળામાં રહી ગયું.
ટેસ્ટ એકદમ એનહાન્સ થાય આનો.
બધાની ડીશમાં તો બબ્બે જાતની ચટણી હશે, પણ એક સ્પેશિયલ ચટણી
જાતની છે. જો ગ્રીન છે, લસણની, આંબલીની સ્પેશિયલ.
અને ઓલી
હા, એસી વર્ષથી બનાવે છે. ઓલી રીલ્સ ન આવતી હોય કે એસી વર્ષથી મારા દાદા આ બનાવતા, મારા પપ્પા બનાવે છે ને હવે હું બનાવું.
એટલે તમારો એસી વર્ષ નથી થયા ને?
એ તો રીલ્સ ની વાત કરે.
એમ કે છે પિનલ ભાભી બા બનાવતા, પિનલ ભાભી મમ્મી બનાવતા, હવે પિનલ ભાભી.
હા, મારા મમ્મી ને મમ્મી એટલા સરસ ઢોકળા બનાવતા, મારા મમ્મી અમાર વહેલો આયલો છે.
એસી વર્ષના
ઈ કે એક ભાઈ એમ કહેતા હતા, ઈ કે મને તમે કેમ માર્યો? ઈ કે મને મારા બાપાએ મારતા, ઈ કે મને ખોપોડી નાખતા, ઈ કે એટલો મારતા, ઈ કે ઈ કે આ વારસાગત લાગે છે, ઈ કે તમારે બધા મહારાજ કરો એમ.
અને રી
તમે ગયા તા બે વર્ષ પહેલા?
રોતી હતી, મેં કઈ રિએક્શન આપ્યા જ નહીં, એવું શાંત રહી ગઈ સામે આલીને. કેમ મમ્મી જમી લે? શું થયું ગાઈસ? તો ઢોકળાના છેલ્લા છેલ્લા રાઉન્ડ નીકળે છે. આમાં શું છે? આ હાંડવો છે. થાય કદાચ તો એક એવો કયો ફોન કે ક્યારે લઈ જ ન દેવો, એવો એવો કયો ફોન શું લાગે?
નોકિયા.
નહીં, કંપની
નોકિયા નોકિયા.
એમઆઈ.
રેડમી.
એમઆઈ નથી યાદ છે કે નહીં? આજથી પાંચ સાત વર્ષ પહેલાનું છે. સંબંધ તૂટી ગયો હતો, સગાઈ તૂટી ગઈ.
તમારા સપના ભાભીને કયો લઈ દીધું?
સેમસંગ.
હા તો
એન પાસે હતો કયો હતો, અલગ જ કંપની હતી. તાર પાસે કયો ફોન હતો જૂનો? ઓનર.
આ વાલા કંપની.
જેણે એમ નહીં, જેણે આ કંપનીનું
ફોન નથી આ અત્યારે વાપરે
કયો? ઈ જ છે, પણ સગાઈ પેલા એની પાસે ફોન હતો ને એક ઈ.
પણ એમ નહીં, જેણે આ કંપનીનું નામ સાંભળ્યું ને કમેન્ટ કરતા જાજો.
ઈ તો સાંભળ્યું જ હશે.
મહેનત અમે કોઈ નથી સાંભળ્યું. લ્યો.
કોઈ એને સાંભળ્યું.
એટલે જ કહું છું, જેણે જોયું હોય ને, જેણે સાંભળ્યું હોય ને કમેન્ટ કરતા.
એમ નહીં, અત્યારે દર્શિતા જે ફોન વાપરે છે એક લાખ વીસ હજાર ના ને, તો હવે જયારે એનું ફાઇનલ થાય, નક્કી થાય, ત્યારે એના ઘરવાળો કયો એના ફોન?
પણ આ પ્રોબ્લેમ આવે છે રિયલ લાઈફમાં હવે.
તું છે ને વાતચીત કરવા જાય ને ત્યારે ફોન આમ હાથમાં રાખીને.
હા, એટલે એ સમજી જાય, અગાઉથી સમજી જાય, એનું બજેટ નક્કી
બિચારા હા પાડશે પછી છેલ્લે તારે ના પાડવી પડે.
અમે બધા એવા જ મોબાઈલ લઈને બેસીશું. અમે બધા એવા જ મોબાઈલ લઈને બેસીશું.
જનકના લોકમાં કોમેન્ટ આવી કે દર્શિતાને વ્યવહાર કરવાનો છે.
એને એમ જો
એની મમ્મી આયા બેઠા, પૂછી લ્યો આજે તને.
કરવાનું છે.
બે ત્રણ એકલા આવતા હોય ને તો જ આ પાડજો.
એક કોમેન્ટ આવી હતી કે વાહ, છોકરીને વાસણ કે બેન કોણ છે?
હા, પછી એક બીજું એવું હતું કે મારે જેવું થયું, મેં જોણ કર્યા ને તે છોકરી પાસે એપલ હતું. હવે અમારા આખા ખાનદાનમાં કોઈ પાસે એપલ નહીં, તો આપણને એમ થાય કે હવે આને હગાઈ વખતે કંઈક ફોન લઈ દેવાનો થાય તો એપલ જ લઈ દેવાનો થાય ને ડાયરેક્ટ. ખબર એવું થયું, છોકરી પાસે ફોન હતા એપલ, સામે વાળા કન્ફ્યુઝ થઈ જાય. દર્શિતા તું એક વીસ નો વાપરતી હોય
હું તો આ જ લઈને જઈશ. એને હવે સેમસંગ છે, સેમસંગ.
સામે વાળાનું બજેટ ત્રીસ હજાર નું છે, તો પછી તને તો ઈ ગમે જ નહીં ફોન, કેમ કે તું એક વીસ માં તો રમે છે.
જરૂરી ન હોય, જયારે સંબંધ થાય ને પછી ઈ ગમાડવું પડે. ત્રીસ હજાર નો નહીં, પંદર હજાર નો ફોન ગમાડવો.
પણ ઈ આ સમજણ આવે તો સમાજમાં
પણ
તો ન તૂટે.
આવે તો થાય.
એક કોઈ દિવસ કોઈ સંબંધ ન તૂટે.
મને મારા ગૌઢા સસરાએ ફોન લઈ દીધો હતો, મારા હગાઈ થઈ ને ત્યારે.
હા, દાદાએ લઈ દીધો.
ઓપ્પોનો.
દાદા એ હા પેલો હું લેવા ગયો તો
ઓપ્પોનો.
લઈ દીધો એને કે ફોન.
પંદર હજાર નો મને ઓપ્પોનો ફોન લઈ દીધો.
પંદર હજાર જ થતા.
હા તે પણ હું ક્યાં કહું છું, લે દાદાએ લઈ દીધો તેમ તો કહું છું.
દાદાએ લઈ
દાદા એવો આમ જો આવી રીતના આમ ફેમિલી મીટિંગમાં બેઠા હતા, દાદા હવે દર્શિતા જગ્યાએ બેઠા હતા અને એ કે કે ફોન હું મારા તરફથી લઈ દઉં એમ.
હું અહીં
હરખ જ.
અહીંયા એક્સપેક્ટેશન નહીં રાખતા કે કોઈ.
એ લેવા વાળી છે. ભાઈ, અનુમાન આવી ગયો છે હું કયો બ્લોગ અત્યારે સજેસ્ટ કરવાનો છું. સાચું સાચું સાચું, મારો સૌથી પહેલો વિડીયો યુટ્યુબમાં કે મેં કીધું કે હું બ્લોગ આ લાઈનમાં આવું અને ટ્રાવેલ વ્લોગ બતાવું, કેમ કે હું મારું ટ્રાવેલિંગ બહુ બધું રહેલું છે, બહુ અમે ફરેલા છીએ, બહુ બધી જગ્યાએ અમારે જવાનું થતું હોય, શોખ અને મજા આવે છે, અમે થાકતા નથી. તો સાપુતારાનો વ્લોગ કે ત્યાંથી મેં નક્કી કર્યું હતું કે મારે આ લાઈનમાં આવવું છે, રોજ નહીં, હું ક્યારેક ક્યારેક વિડીયા મૂકીશ એવી રીતના હતું. તો ઘણા સમય પહેલાની વાત છે, એટલે ત્યાં સપનાની મારી સગાઈ થઈ હતી અને એક દિવસ માટે અમે સાપુતારા ગયા હતા, સવારથી સાંજ, સાંજે પછી રિટર્ન જમા કરાવવી પડે બેંકમાં સપનાની, એટલે એવો માહોલ હતો. ત્યારે બ્લોગ જે શૂટ કર્યો હતો અત્યારે બાજુમાં સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.